સાયકોડ્રામાના અદભૂત પ્રવાસના એકસો વર્ષનો પ્રસ્તુત, વિયેનાથી યુનાઇટેડ સ્ટેટ્સ સુધીના પ્રભાવશાળી પ્રવાસને ઉજવતા. ભારત માનસિક આરોગ્યના ગંભીર સંકટનો સામનો કરી રહ્યું છે અને તેને દુનિયાની સુસાઇડ કેપિટલ તરીકે ઓળખવામાં આવે છે. દર વર્ષે બે દશાંશ છ લાખ ભારતીયો આત્મહત્યા કરે છે. આ સંજોગોમાં આદિ એક નવી શરૂઆત, ભારતનું પહેલું સાયકોડ્રામા પરિષદ અમદાવાદમાં યોજાઈ ગયું. માનસ the inside સ્ટોરીની પહેલ સાયકોડ્રામા ઇન ઇન્ડિયા દ્વારા આયોજિત આ પરિષદ સાયકોડ્રામાના એકસો વર્ષોનો ઉત્સવ છે. ડો જે એલ મોરેનોએ શરૂ કરેલી આ પ્રભાવશાળી ગ્રુપ થેરાપી પદ્ધતિ વ્યક્તિગત સારવાર, આત્મજાગૃતિ અને સંબંધોના સુધારામાં મદદ કરે છે.
મારું નામ મીનાક્ષી કીર્તને છે. હું સાયકોડ્રામા ઇન ઇન્ડિયા આ સંસ્થાની સ્થાપક છું. હું ગયા વીસ એકવીસ વર્ષથી એક અ, મનોચિકિત્સક છું, સાયકોથેરાપિસ્ટ. અને અ, એક સાયકોથેરાપીનો એક પ્રકાર હોય છે જેને અમે સાયકોડ્રામા કરીએ કહીએ છીએ. એમાં એનેક્ટમેન્ટ કે એક્ટિંગના પદ્ધતિથી, થિયેટ્રિકલ ડેમોન્સ્ટ્રેશનથી આપણા મનને આપણે સમજી શકીએ અને એનાથી મનની સારવાર કરી શકીએ એવી એ પદ્ધતિ છે. અને આ પદ્ધતિ સાયકોડ્રામા ગ્રુપમાં પણ વાપરી શકીએ, એટલે ઘણા બધા લોકોને એક સાથે એનાથી બેનિફિટ મળે. આપણો જે દેશ છે અત્યારે, એમાં આપણી જનસંખ્યા એટલી બધી વધારે છે, અ, માનસિક ઇશ્યુઝની સંખ્યા વધતી જાય છે અને આપણા ત્યાં એટલા બધા વેલ ટ્રેન્ડ સાયકોથેરાપિસ્ટ કે અ, મનોચિકિત્સક છે નહીં. તો અમે આ પ્રયાસ કરીએ છીએ કે વધારે ને વધારે સંખ્યામાં લોકો ટ્રેન થાય. એને સંલગ્નમાં જ આ કોન્ફરન્સ, અમે પહેલી સાયકોડ્રામાની કોન્ફરન્સ અ, દેશમાં સર્વ- સર્વપ્રથમ કોન્ફરન્સ અહીંયા અમદાવાદમાં અ, યોજીએ છીએ અને ઘણા બધા દેશોથી અમે તજ્ઞોને બોલાવ્યા છે, જે લોકો અ, અહીંયા મળેલ સત્તાણું લોકોને એક સાથે.